નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે તમે થંબનેલ જોયું હશે, ધોરણ 7 વિષય છે આપણો સામાજિક વિજ્ઞાનનો. એની અંદર પ્રકરણ નંબર 1 જે છે કે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, એનું આજે આપણે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે શું કરવાનું છે, સ્કીપ કર્યા વગર, એટલે કે 10-10 સેકન્ડ આગળ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે, પૂરેપૂરી સમજૂતી મેળવવાની છે. અને મિત્રો, આ આપણી સ્વાધ્યાયન પોથી છે, એટલે કે આપણે જાતે ટ્રાય કરીને પૂરવાની હોય છે. તો મિત્રો, તમારે એવું નથી કરવાનું કે આપણે બેઠો બેઠો વિડીયો જોઈ વિડીયો સ્ટોપ કરી કરીને સ્વાધ્યાયન પોથી પૂરીએ, પણ આપણે સૌપ્રથમ પહેલા આખો વિડીયો જોઈ લેવાનો છે, બધા પ્રશ્નો મગજની અંદર યાદ કરી લેવાના છે, પછી સ્વાધ્યાયન પોથી જાતે પૂરવાનો ટ્રાય કરવાનો છે. જેટલા પ્રશ્નો જાતે આવડે એટલા તમારે જાતે પૂરવાના છે, બાકીના ના આવડે તો બાકી તમે ફરીથી વિડીયો જોઈ અને સમજૂતી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. અને ખાસ સૂચના, ધોરણ 7ના તમામે તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈએ પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તમને સાઈડમાં બોક્સ આપેલું હશે, તમારે સાચા વિકલ્પના ABC સાચો વિકલ્પ હોય એ તમારે લખવાનો છે. પહેલો છે કે અણહિલવાડ પાટણ માટે નીચેનામાંથી કઈ બાબત સુસંગત નથી? અણહિલવાડ પાટણ એટલે કે હમણાંનું જે આપણું પાટણ શહેર છે એને મિત્રો જૂના સમયની અંદર અણહિલવાડ પાટણ તરીકે ઓળખવામાં આવતું. તો જોઈએ કે વનરાજ ચાવડાએ આ નગરીની સ્થાપના કરી હતી, આ વિધાન રાઈટ છે. બીજો, નગરનું નામ પોતાના બાળમિત્રના નામ ઉપરથી પાડેલું, આ પણ રાઈટ છે. પછી જે આ નગર હાલમાં ગુજરાતમાં ઉત્તર દિશામાં આવેલું છે, સાચી વાત છે, બનાસકાંઠાની જોડે આવેલું છે. પછી છે આ નગર બનાસ નદીના કિનારે સ્થાપેલું છે, બનાસકાંઠાની જોડે આવેલું છે પણ બનાસ નદીના કિનારે નથી સ્થાપેલું. એ મિત્રો કઈ નદીના કિનારે આવેલું છે એ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. તો અહીંયા આપણો સાચો ઓપ્શન થશે ઓપ્શન નંબર સી, આ નગર બનાસ નદીના કિનારે સ્થાપાયેલ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે નીચેના પૈકી કોણ સોલંકી વંશના શાસક નથી? તો મિત્રો ભીમદેવ પણ હતા, કુમારપાળ પણ હતા, મૂળરાજ પણ હતા, પણ જે વનરાજ હતા એ મિત્રો આની અંદર આપણે આવતા નથી. તો આપણો જવાબ શું થશે? આપણો જવાબ થશે ઓપ્શન નંબર ડી. ત્રીજો છે કે નીચેના પૈકી કઈ બાબત વાઘેલા શાસકો માટે સુસંગત નથી? તેની અંદર આવશે ઓપ્શન નંબર બી કે વાઘેલા વંશ પછી ગુજરાતમાં સોલંકી વંશનું શાસન આવ્યું, એ મિત્રો સુસંગત નથી. બાકીની મિત્રો સાચી છે. તો આપણે સાચી પણ એકવાર નજર મારી લેવાની છે, પરીક્ષાની અંદર પૂછાય તો તમને આવડવું જોઈએ. ચોથો કે ચેર વંશ ભારતમાં કઈ દિશામાં શાસન કરતો હતો? ચેર વંશ, તો ચેર વંશ જે છે એ ભારતની દક્ષિણ દિશામાં શાસન કરતો હતો. પાંચમો, નીચેના પૈકી કઈ બાબત ચૌહાણ વંશના શાસકો માટે સુસંગત નથી? તો આ વંશનો સ્થાપક સોમેશ્વર ચૌહાણ હતો, એ મિત્રો સુસંગત નથી, બાકીની સુસંગત છે. તો આપણો જવાબ ઓપ્શન નંબર એ જે છે એ મિત્રો તદ્દન સાચો રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના જે તમારી પહેલી પરીક્ષા આવશે, વાર્ષિક પરીક્ષા આવશે, જે તમારા ટેસ્ટો પણ સર લેતા હશે, એની મિત્રો તમારે ખૂબ જ મોસ્ટ આઈએમપી પેપરો, ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો બધું જ તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરજો. અને ધોરણ 7ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. પ્રશ્ન 2 કે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો કે ભારતમાં ખાલી જગ્યા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવાતા હતા. તો ભારતમાં નર્મદા નદીની દક્ષિણ દિશાએ જે રાજ્યો આવે એને મિત્રો દક્ષિણ રાજ્યો અને એની ઉત્તર દિશાએ જે રાજ્યો આવે એને ઉત્તરના રાજ્યો કહેવામાં આવતા હતા. બીજો, ચાલુક્ય વંશની પડતી થઈ ત્યાર પછી ખાલી જગ્યા વંશની સત્તાનો ઉદય આવ્યો, તો આવશે રાષ્ટ્રકૂટ વંશની. ચાલુક્ય વંશ એટલે કે સોલંકી વંશ. ત્રીજો, શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે ખાલી જગ્યાના મેદાનમાં યુદ્ધ થયેલું. કયા મેદાનમાં? તો આપણે યાદ રાખવાનું છે તરાઈના મેદાનમાં. કયા મેદાનમાં? તરાઈના મેદાનમાં યુદ્ધ થયું હતું. નેક્સ્ટ ચોથો કે ચાહમાન વંશના સરદારો ખાલી જગ્યા સરોવર નજીક રાજ કરતા હતા, તો આવશે સાંભર સરોવર. પાંચમો, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ શું હતું? સિદ્ધરાજ જયસિંહ જે મિત્રો સોલંકી વંશના રાજા હતા, પાટણના રાજા હતા, એમની માતાનું નામ હતું રાજમાતા મીનળદેવી. પ્રશ્ન 3 કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા એ આપણે જણાવવાનું છે. પહેલો, રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તો આ તમે પાઠમાં ભણ્યા હશો કે આ વિધાન કેવું છે? સાચું છે. નેક્સ્ટ, હવે આપણે મોટા પ્રશ્નમાં પણ આ રાજપૂતો વિશે, રાજપૂતોના ગુણો વિશે ચર્ચા કરીશું. નેક્સ્ટ, બીજો છે કે ગઢવાલ રાજ્યના સ્થાપક યશોવર્મન હતા. તો આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે. તમને અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીની અંદર સાઈડમાં બોક્સ આપ્યું છે, તમારે ખોટા અથવા તો સાચાની નિશાની કરીને લખવાનું છે. ત્રીજો છે કે સાંભર સરોવર નજીક ભોપાલ નામનું નગર કોને વસેલું હતું? વસેલું નહીં પણ વસાવેલું હતું, તો આવશે નામનું નગર વસેલું હતું. આ મિત્રો ખોટું આવશે.
ચોથો, બંગાળમાં પાલ વંશનું શાસન હતું. બંગાળમાં પાલ વંશનું શાસન હતું, એકદમ સાચી વાત છે. પાંચમો, કૃષ્ણા અને કાવેરી નદીઓ વચ્ચે ના ભૂમિ પ્રદેશ ઉપર વરંગલ રાજ્ય હતું. તો આ વિધાન પણ કેવું છે? સાચું છે. મિત્રો, તમારા મોટા ભાઈ બહેન જો ગવર્મેન્ટ એક્ઝામને એટલે કે સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય તો તેમને પણ તમે આ વિડીયો શેર કરી શકો છો, કારણ કે સ્વાધ્યાય પોથીના જે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોનું લેવલ હોય છે એ મિત્રો ખૂબ જ ઉપરનું હોય છે. આ પ્રશ્નોમાંથી તો એમની જે ગવર્મેન્ટ એક્ઝામ હોય છે એમાંથી પણ આ પ્રશ્નો નીકળી શકે છે. તો તેમને પણ આ વિડીયો એકવાર જોવાનું કહેજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ જાય. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન 4 કે બંધ બેસતા જોડકા જોડો. જોઈએ પહેલો કે કૃષ્ણરાજ, તેની અંદર આવશે option number C, Krishnaraj option number C Parmar વંશ. કુમારપાળ, કુમારપાળ મિત્રો કયા વંશમાં થયા હતા? તો કુમારપાળ સોલંકી વંશમાં થયા હતા. વાસુદેવ, વાસુદેવ કયા વંશમાં? તો વાસુદેવ પલ્લવ વંશમાં. સારંગદેવ, સારંગદેવ કયા વંશમાં થયા હતા? તો સારંગદેવ આપણા વાઘેલા વંશમાં થયા હતા. પાંચમો છે રાજેન્દ્ર પ્રથમ, રાજેન્દ્ર પ્રથમ કયા વંશમાં થયા? તો એ આવશે ચોલ વંશમાં. હવે છે પ્રશ્ન નંબર 5, મને ઓળખો. એક સેન્ટેન્સ, એક વાક્ય તમને આપેલું છે અને આ વાક્ય મિત્રો કોણ કહી શકે એ પરથી આપણે નામ આપવાના છે. અહીંયા પહેલું વાક્ય છે કે હું વાઘેલા વંશનો છેલ્લો શાસક છું. આ વાક્ય કોણ બોલી શકે? તો આ વાક્ય કર્ણદેવ વાઘેલા બોલી શકે. તમે અને હું તો કઈ બોલી શકવાના નથી કે હું વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. આ મિત્રો વાક્ય ખાલી કર્ણદેવ જ બોલી શકે. તો અહીંયા જવાબ આવશે કર્ણદેવ વાઘેલા. અને તમારે યાદ રાખી લેવાનું છે કે વાઘેલા વંશનો છેલ્લો શાસક કર્ણદેવ વાઘેલા હતો. નેક્સ્ટ આપણે આગળ વધીશું. બીજો કે મેં વાતાપીને રાજધાની બનાવીને અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું. તો આવું કરનાર કોણ રાજા હતો? તો આવશે પુલકેશી પ્રથમ. ત્રીજો, હું રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાં સૌથી વધુ શક્તિશાળી રાજ્ય સ્થાપ્યું હતું. તો કોને સ્થાપ્યું હતું? તો આવશે ગોવિંદ ત્રીજાએ. ચોથો, તરાઈના મેદાનમાં પ્રથમ લડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણના હાથે મારી હાર થઈ હતી. કોની હાર થઈ હતી? તો શિહાબુદ્દીન ઘોરીની, જે આપણે આગળ જે ખાલી જગ્યા હતી એમાં પણ પ્રશ્ન પૂછાણો હતો. પાંચમો, મેં પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી છે. જે પાટણમાં રાણીની વાવ આવેલી છે એ રાણીની વાવ કોને બનાવેલી છે? તો આવશે રાણી ઉદયમતીએ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે છઠ્ઠો કે મેં આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તો આવું કાર્ય કોણે કર્યું હતું? તો આ કાર્ય કુમારપાળે કર્યું હતું. હવે છે પ્રશ્ન નંબર 6 કે નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ આપણે છેકી લેવાનો છે. તો મિત્રો અહીંયા તમે સમજજો કે જ્યાં બ્લેક કલરથી નીચે અંડરલાઈન કરેલા છે એ શબ્દ મિત્રો છેકાઈ જશે અને જ્યાં રેડ કલરથી માર્ક કરેલા છે એ શબ્દ સાચા છે. ધ્યાનમાં લેજો, મિસ્ટેક ના કરતા.
પહેલો છે કે ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા હતા. અહીંયા સોમેશ્વર છે એ મિત્રો ખોટું છે, એટલે સોમેશ્વર ચેકાઈ જશે. બીજો, પોતાના બાળ મિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી સિદ્ધરાજ જયસિંહે નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ રાખેલું હતું. સિદ્ધરાજ જયસિંહનો મૂળ જન્મ ક્યાં થયેલો હતો? તો સિદ્ધરાજ જયસિંહનો મૂળ જન્મ પાલનપુરમાં થયો હતો, પણ તેમને પોતાના બાળ મિત્ર હતા જે ભરવાડ, અણહિલ ભરવાડ, એમના નામ પરથી એક નગર વસાવ્યું. એ નગરનું નામ રાખ્યું અણહિલવાડ પાટણ. નેક્સ્ટ છે ત્રીજો કે દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો. ચાલુક્ય વંશ પછી તમને પરીક્ષાની અંદર એવું ટેસ્ટ કરીને પૂછે કે સોલંકી વંશ પછી કયો વંશ આવ્યો, તો આવશે રાષ્ટ્રકૂટ વંશ. ચોથો, સેતુંગ વંશ ચેર વંશના શાસકોમાં સર્વેશ શાસક હતો. ત્રીજો, ગુજરાતનું પ્રાચીન બંદર ભૃગુકચ્છ એટલે કે હાલનું ખંભાત શહેર છે. અહીંયા જે ભરૂચ છે એ મિત્રો છેકાઈ જશે. નેક્સ્ટ છે વર્ગીકરણ કરવાનું છે. આપણને વિવિધ રાજાઓના નામ આવેલા છે અને અહીંયા ત્રણ વંશ આપેલા છે, પરમાર વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. એમાં મિત્રો જે જે વંશના રાજા હોય એના આપણે અલગ તારવવાના છે. તો જોઈએ પરમાર વંશમાં તો આવશે રાજા મુંજ, ભોજ ને સિયક. સોલંકી વંશમાં જોઈએ તો આવશે મૂળરાજ, ભીમદેવ ને કુમારપાળ. પછી છે વાઘેલા વંશ. વાઘેલા વંશમાં આવશે વીર ધવલ, સારંગદેવ ને અર્જુનદેવ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન 8 કે નીચેના પ્રશ્નના આપણે એક બે વાક્યની અંદર જવાબ આપવાના છે. પહેલો, ખજુરાહોના મંદિરો કયા વંશના શાસકોએ બંધાવ્યા હતા? તો આવશે ચંદેલ વંશના શાસકોએ બંધાવેલા હતા. તમારે પૂરી લીટીની અંદર જવાબ લખવાનો છે. વિડીયો સ્ટોપ કરીને તમે પ્રશ્નોના જવાબો વાંચી લેવાના છે. બીજો, સોલંકી કાળમાં કયા શાસકો થઈ ગયા? તો મૂળરાજ સોલંકી, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શાસકો થઈ ગયા. ત્રીજો, ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા કયા સ્થળને મળેલ છે? તો આવશે ચાંપાનેરનો કિલ્લો, રાણી કી વાવ અને ધોળાવીરાને મળેલો છે. નેક્સ્ટ આગળ છે ચોથો કે હેમચંદ્રાચાર્ય કયા ગ્રંથની રચના કરી હતી? એકદમ મોસ્ટ આઈએમપી, સિદ્ધ હેમ શબ્દાનુશાસન. હેમચંદ્રાચાર્યએ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરી હતી. પાંચમો, ઈસવીસન 1178 ની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો આવશે મૂળરાજ બીજાએ. તમારે પૂરે વાક્યની અંદર જવાબ યાદ રાખવાનો છે, અધૂરું રાખવાનો નથી. છઠ્ઠો છે કે સેન વંશના સમયમાં કયા કયા ગ્રંથો રચાયા હતા? તો સેન વંશના સમયમાં બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા. સાતમો, ગુજરાતમાં સલ્તનત કાળના સુલતાનોમાંથી કોઈ પણ ત્રણના નામ આપો. તો આવશે અહમદ શાહ, જેમને અમદાવાદ વસાવ્યું, મહમૂદ બેગડો અને બહાદુર શાહ જેવા સુલતાનો થઈ ગયા હતા. મુઘલ વંશની વાત છે આ. નેક્સ્ટ આઠમો છે કે ચાલુક્ય વંશના મહત્વના શાસકોના નામ. ચાલુક્ય વંશમાં તો આવશે રાજા જયસિંહ, પુલકેશી પ્રથમ, કીર્તિવર્મન, પુલકેશી બીજો જેવા શાસકો થઈ ગયા હતા. નવમો, રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીઓનું શું કામ રહેતું હતું? તો રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીઓનું કામ મંત્રણા કે રાજનીતિ કરવાનું રહેતું હતું. એકદમ સિમ્પલ. દસમો, રાજપૂત યુગમાં કર ઉઘરાવાનું માળખું કેવું હતું? તો રાજપૂત યુગમાં જમીનની ઉપરનો છઠ્ઠો ભાગ કર તરીકે ઉઘરાવાતો, તેમજ બંદરો અને નાકા ઉપર તથા સિંચાઈ ઉપર પણ કર ઉઘરાવવામાં આવતો હતો. જે હાલમાં ટેક્સ છે તે તે સમયની અંદર મિત્રો એનો ટેક્સના બદલે કર ઉઘરાવવામાં આવતો. બંને સેમ જ છે, પણ ખાલી નામ બદલણા છે. પ્રશ્ન 9 છે કે નીચેના વિધાનો માટે કારણ આપો. અહીંયા મિત્રો પ્રશ્ન લોંગ છે, જો આપણે બધા જ પ્રશ્નો વાંચવા જઈશું તો મિત્રો ટાઈમ વિડીયો લોંગ થઈ જશે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્ન જવાબો વાંચવાના છે, ધ્યાનથી સમજવાના છે. પહેલો, તરાઈની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમા ચિહ્ન મનાય છે, એનું કારણ આ મિત્રો આપેલું છે, તે તમે વિડીયો સ્ટોપ કરી વાંચી શકો છો. બીજો, મીનળદેવી આદર્શ રાજમાતા હતા. મીનળદેવીને આદર્શ રાજમાતા કહેવા હોય તો આપણે કયા કયા કારણોથી કહી શકીએ એની માહિતી આવેલી છે. નેક્સ્ટ આગળ છે, ભોજ પરમાર વંશના સૌથી શ્રેષ્ઠ રાજા માનવામાં આવે છે. રાજા ભોજ વિશે આપણે ઘણી બધી માહિતી મેળવી જશે. અહીંયા મિત્રો જે આ છે એ વધારાનું ટાઈપ થઈ ગયેલ છે, બીજું તમે જોઈ શકો છો. નેક્સ્ટ છે ચોથો કે કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો, તેનો પણ મિત્રો તમે જવાબ જોઈ શકો છો સંપૂર્ણ. નેક્સ્ટ પ્રશ્ન 10 છે કે ટૂંક નોટ લખો. ટૂંક નોટ પણ તમને પરીક્ષાની અંદર પૂછાય છે. પહેલો રાજપૂતના ગુણો, રાજપૂતોના ગુણો વિશે તમને માહિતી આપેલી છે, જોઈ શકો છો તમે વિડીયો સ્ટોપ કરીને. બીજો રાજપૂત યુગની શાસન વ્યવસ્થા, રાજપૂત યુગમાં કઈ કઈ શાસન વ્યવસ્થા હતી એમના વિશે તમને માહિતી આપેલ છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન 11 કે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો કે તમારા કે ગામ કે શહેરની આસપાસ જૂના સમયની સ્થાપત્યની માહિતી મેળવી તેના વિશે નોંધ તૈયાર કરો. તમારા ગામમાં, શહેરમાં, જિલ્લામાં કોઈ પણ જૂનું સ્થાપત્ય હોય તેના વિશે તમારે જાતે માહિતી લખવાની છે. અહીંયા ખાલી સમજવા પૂરતી લખેલી છે, બેઠે બેઠું કોપી પેસ્ટ કરવાનું નથી. તમારે જાતે કોઈ પણ સ્થળની તમે મુલાકાત લીધી હોય તો એ તમારે લખવાનું છે. નેક્સ્ટ છે વર્ગના બે મિત્રોની જોડી બનાવો. નીચેના શબ્દો ચોરસમાંથી રાજપૂત શાસકોના નામ લખો. અહીંયા મિત્રો શાસકોના નામ તમે જોઈ શકો છો, આપણે જોઈ લઈએ. અહીંયા છે સિદ્ધરાજ જયસિંહ, જોઈ શકો છો, આ છે સિદ્ધરાજ જયસિંહ, આ છે રા ખેગાર, પછી છે ભીમદેવ, પૃથ્વીરાજ, વીર ધવલ, અજયરાજ, વિશળદેવ, પુલકેશી પ્રથમ, પછી છે મિત્રો આ બાજુથી શરૂ થાય છે તો કુમારપાળ, પછી છે ગોપાલ. નેક્સ્ટ તમારે નીચે લખવાના છે, જોઈ શકો છો, સિદ્ધરાજ જયસિંહ, પૃથ્વીરાજ, કુમારપાળ, રાખેગાર, વીર ધવલ, વિશળદેવ, પુલકેશી પ્રથમ, અજયરાજ, ગોપાલ ને ભીમદેવ. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે તમારું ફર્સ્ટ ચેપ્ટર છે એનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો અને વિડીયો જો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. મળીશું મિત્રો આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.